સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આજે આપણે ગુજરાત સરકાર દ્વારા જે ખેડૂત મિત્રોને ખાતર ખરીદવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે તે યોજના વિશેની ચર્ચા કરીશું. તો મિત્રો, ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને બાગાયતી પાકોમાં મિત્રો વોટર સોલ્યુબલ ખાતર ખરીદવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે. વોટર સોલ્યુબલ એટલે મિત્રો પાણીમાં દ્રાવ્ય, કે જે ખાતર પાણીમાં દ્રાવ્ય હોય તે ખાતરની ખરીદી કરી અને ખેડૂત મિત્રોને જો બાગાયતી પાકોમાં નાખવું હોય તો સરકાર દ્વારા મિત્રો સામાન્ય તથા ઓબીસી જાતિના ખેડૂત મિત્રોને 10,000 રૂપિયાની સહાય, જ્યારે એસસી તથા એસટીના ખેડૂત મિત્રો હોય તો તેમને મિત્રો 15,000 રૂપિયા સુધીની સહાય ગુજરાત સરકાર દ્વારા મિત્રો આપવામાં આવે છે. તો આ વિડીયોની અંદર આજે આપણે મિત્રો આ બાગાયતી પાકોમાં વોટર સોલ્યુબલ ખાતર અંગેની સહાય યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. ઓનલાઈન અરજી મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે બાગાયતી પાકોમાં વોટર સોલ્યુબલ ખાતરમાં સહાય આ યોજનાની અંદર મિત્રો કરવાની રહેશે. માર્કેટમાં મિત્રો ઘણા બધા પ્રકારના વોટર સોલ્યુબલ ખાતર આવતા હોય છે, તો તેમાંથી તમે કોઈ પણ ખાતરની મિત્રો ખરીદી કરી અને મિત્રો તમારા પાકની અંદર તેને નાખી શકો છો. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો 19 જુલાઈ 2025 છે. તો તે પહેલાં જે પણ ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ લેવાનો હોય તે ખેડૂત મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરી શકે. સહાયની વાત કરીએ તો જનરલ તથા ઓબીસીના ખેડૂત મિત્રોને ખર્ચના મિત્રો 50% રકમ અથવા તો 10,000 રૂપિયાની સહાય પ્રતિ હેક્ટર મિત્રો બાગાયત વિભાગ દ્વારા આપવામાં આવશે. જ્યારે એસસી તથા એસટીના ખેડૂત મિત્રો હોય તો તેમને મિત્રો ખર્ચની 75% રકમ અથવા તો મિત્રો 15,000 રૂપિયા પ્રતિ હેક્ટરની સહાય આપવામાં આવશે. અને વધુમાં વધુ મિત્રો તમને એક હેક્ટરની મર્યાદામાં આ સહાય મળવાપાત્ર રહેશે. એટલે કે તમારે એક હેક્ટરની અંદર મિત્રો વોટર સોલ્યુબલ ખાતર નાખવું હોય તો તેના માટે મિત્રો સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. સરકાર માન્ય ડીલરોની વાત કરીએ તો ભારત સરકારશ્રીના પ્રવર્તમાન ફર્ટિલાઇઝર્સ કંટ્રોલ એક્ટના ધારાધોરણ મુજબ વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર્સ કે જેને સરકારશ્રી દ્વારા ઉત્પાદન અથવા તો વેચાણ માટે માન્ય કરવામાં આવેલ ખાનગી અથવા તો જાહેર સંસ્થાઓ પાસેથી ખરીદ કરવાનું રહે છે અને અરજદારે મિત્રો ડ્રીપ ઇરિગેશન અંગેનો પુરાવો રજૂ કરવાનો રહેશે. તો મિત્રો તમે સરકાર માન્ય ડીલર પાસેથી અથવા તો ખાનગીમાંથી પણ મિત્રો વોટર સોલ્યુબલ ખાતરની મિત્રો ખરીદી કરી શકો.
હવે મિત્રો, જ્યારે તમને પૂર્વ મંજૂરી મળે ત્યારબાદ તમારે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર કયા કયા ડોક્યુમેન્ટ છે જે મિત્રો સહાય લેવા માટે અપલોડ કરવાના રહેશે. સૌપ્રથમ મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર તમે જે ઓનલાઈન અરજી કરેલી હોય તેની મિત્રો સહીવાળી એક નકલ અપલોડ કરવાની રહેશે. આધાર કાર્ડની મિત્રો ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ, જમીનના મિત્રો ઉતારા 8 અને 7 બારના બધાની મિત્રો સંયુક્ત એક ભેગી પીડીએફ બનાવીને તમારે અપલોડ કરવાનું રહેશે. ટપકનો વર્ક ઓર્ડર એટલે કે ડ્રીપ ઇરિગેશન હોવા અંગેનો તમારે પુરાવો રજૂ કરવાનો રહેશે. તે સિવાય મિત્રો તમારે ખરીદીના અસલ બિલ રજૂ કરવાના રહેશે. માર્કેટમાંથી તમે જે વોટર સોલ્યુબલ ખાતર ખરીદો છો તેના મિત્રો તમારે જીએસટીવાળા બિલો લેવાના રહેશે અને તે બિલોની સંયુક્ત પીડીએફ બનાવી અને મિત્રો એક ફાઇલમાં અપલોડ કરવાનો રહેશે. તે સિવાય મિત્રો તમારે એક તલાટીનો દાખલો પણ રજૂ કરવાનો રહેશે, જે મિત્રો તમારે તમારા ગામના તલાટી પાસેથી લેવાનો રહેશે. તો કુલ મિત્રો આટલા કાગળો છે જે તમારે સહાય લેવા માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. હાલમાં મિત્રો આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ચાલુ છે, તો જે પણ ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ લેવાનો હોય તે ખેડૂત મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરી શકે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.